નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે ચૈત્રી દનૈયા વિશે વાત કરશું, એ સાથે પવન, તાપમાન, અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ થવાની શક્યતાઓ છે તે વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે લોકશાહીનું પર્વ ચાલી રહ્યું છે, એટલે કે આપણો જે રાષ્ટ્રીય તહેવાર લોકસભાની ચૂંટણીનો માહોલ છે. રાજ્યની અંદર અત્યારે પ્રચાર પ્રસાર પણ દરેક પાર્ટી તરફથી, અમુક અપક્ષ ઉમેદવારો તરફથી ચાલી રહ્યો છે. અમુક રાજ્યોની અંદર મતદાન થઈ ગયું છે અને ગુજરાતની અંદર 7 મે 2024ના રોજ મતદાન થવાનું છે. એટલે દરેક નાગરિકોને હું અહીંયા વિનંતી કરું છું, ભલામણ કરું છું કે 7 તારીખે તમામ કામો પડતા મૂકીને પણ મતદાન કરવા જજો. જોકે 7 તારીખના રોજ તાપમાન છે તે ખૂબ ઊંચું હશે. મોટાભાગના વિસ્તારોની અંદર 41 ડિગ્રી કરતાં વધારે તાપમાન હશે. આ તાપમાન વચ્ચે પણ દરેક મિત્રોએ મતદાન ચોક્કસથી કરવું જોઈએ. અહીંયા આપણે કોઈ પ્રચાર પ્રસાર કરતા નથી, પણ દરેક નાગરિક આજે આપણે સ્વતંત્ર છે, સ્વતંત્ર રીતે દરેક વ્યક્તિ છે એ નિર્ણય લેતા હોય છે કે મારે કોને વોટિંગ કરવું છે. તમને કોઈ પક્ષ પાર્ટી સારું લાગે, કોઈ ઉમેદવાર સારું લાગે, જે તમને અનુકૂળ આવે, તમારે જેને મત આપવું હોય એને તમ તારે આપજો. કોઈને મત ન આપવું હોય તો નોટાનું પણ આપને એક ઓપ્શન મળે છે. એટલે કોઈ પક્ષ પાર્ટી, અપક્ષ ઉમેદવાર, નોટા, તમને ઈચ્છા પડે ત્યારે તમે મતદાન કરજો. પણ દરેક વ્યક્તિ છે એ 7 તારીખે ચોક્કસથી મતદાન કરવા જાય એવી મારી દરેક મિત્રોને અપીલ છે. વધુમાં વધુ જો દેશની અંદર મતદાન થાય તો એ જ એક મજબૂત લોકશાહીની નિશાની છે ને એ જ દેશના ને સમાજના હિતમાં હોય છે. એટલે આપણે વધુમાં વધુ મતદાન છે એ 7 મેના રોજ થવું જોઈએ. એ સાથે આપણે વાત કરવાની છે ચૈત્રી દનૈયા. આમ જોવા જઈએ તો જે ચૈત્રી દનૈયા છે એના આજે ત્રીજો દિવસ હતો, એટલે 3 દનૈયા પૂર્ણ થયા છે. આ ત્રણેય ત્રણ દનૈયા જે પૂર્ણ થયા છે તે ખૂબ સારા રહ્યા છે. એટલે કે આવનારા ચોમાસામાં આપણે સારી અસર પડે, પોઝિટિવ ચોમાસું રહે, સારા વરસાદો જે શરૂઆતના જ 3 નક્ષત્રો છે એ દરમિયાન જોવા મળે તેવા સંકેતો 3 દનૈયા દરમિયાન મળ્યા છે. અને હજુ આવનારા દિવસમાં પણ દનૈયા છે એકંદરે સારા જ રહેશે. કેમ કે આવનારા દિવસમાં હજી દનૈયા દરમિયાન કોઈ માવઠું થઈ જાય અથવા તો કોઈ વધારે પડતા ઘાટા વાદળ થઈ જાય તેવી શક્યતાઓ નથી. હા, ખાસ કરીને એક વાત ચોક્કસ છે કે આ દનૈયા દરમિયાન આવતીકાલથી પવનની સ્પીડમાં થોડો ઘટાડો થશે. અત્યારે જે પવનની સ્પીડ છે એ 17થી લઈને 20 આસપાસની જે આજની તારીખે નોંધાઈ હતી, આવતીકાલથી પવનની સ્પીડમાં ઘટાડો થઈ અને 10થી લઈને 12, અમુક વિસ્તારની અંદર 11થી લઈ અને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ છે. એટલે પવનની સ્પીડમાં આવતીકાલથી ઘટાડો થશે. એ પણ એક પવનની સ્પીડમાં ઘટાડો થાય એ પણ સારા દનૈયાની એક નિશાની ગણી શકાય. બીજું છે, પવનની સ્પીડમાં ઘટાડો થશે અને તાપમાન છેલ્લા ઘણા દિવસથી ઊંચું છે, જેને કારણે સવાર સાંજના ટાઈમે રાજ્યના અમુક વિસ્તારમાં, બધા વિસ્તારમાં નહીં, અમુક વિસ્તારમાં સવારે અને સાંજના ટાઈમે છૂટાછવાયા નોર્મલ વાદળ જોવા મળશે. એટલે બહુ અતિ ઘાટા વાદળ નહીં થાય, પણ સવાર સાંજ સામાન્ય વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. જે સાંજના ટાઈમે ખાસ કરીને વાદળ જોવા મળે તો એ દનૈયું ફેલ ગયું ન ગણાય. આ એક ચોક્કસથી છે. જે વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ આવે, એટલે કે ધુમ્મસ આવી જાય વહેલી સવારે, તો એ દનૈયું નબળું ગયું ગણાય. પણ સામાન્ય વાદળ થાય બપોર પછીના સમયે તો એ દનૈયું ફેલ ના ગણાય, સારું જ ગણાય. બીજા નંબરની અંદર તાપમાનની વાત છે તો તાપમાન જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી આપણે હાઈ ટેમ્પરેચરનો સામનો કરી રહ્યા છીએ. છેલ્લા 2 દિવસથી થોડીક રાહત હતી. આવતીકાલથી એટલે કે 2 તારીખથી, જે રીતે મેં ગઈકાલના વિડીયોની અંદર પણ જણાવ્યું હતું, 2 તારીખથી તાપમાનમાં ફરીથી વધારો થવાનો છે. આવતીકાલે 2 તારીખ છે, 2, 3 અને 4 આ 3 દિવસ સુધી તાપમાન વધારે પાછું ફરીથી ઊંચું જશે તેવી શક્યતાઓ છે. અને કાલથી ફરીથી પાછો હીટવેવનો આપણે આમ જોવા જઈએ તો હીટવેવમાં હજી મુક્ત થયા નથી, હીટવેવમાં આંશિક રાહત મળી હતી, પણ કાલથી ફરીથી પાછું આપણે હીટવેવમાં વધારો થશે. આજે છેલ્લા 2-3 દિવસથી જે તાપમાન હતું એના કરતાં પણ ઊંચું તાપમાન જોવા મળશે અને બપોરના સમયે રાજ્યના અનેક વિસ્તારોની અંદર કરફ્યુ જેવો માહોલ થઈ જશે. આ ટાઈપનું તાપમાન છે આવતીકાલથી 3 દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ ઉનાળો છે છેલ્લા અનેક વર્ષનો રેકોર્ડ તોડી અને થોડુંક વધારે ગરમ ચાલી રહ્યો છે. અલનીનોની ઇફેક્ટ છે, બીજા પણ ઘણા બધા કારણ છે. પણ આ તમામ કારણ વચ્ચે દરેક માનવ સમાજે અહીંયા આપણે એક શીખ લેવાની જરૂર છે, સમજવાની પણ જરૂર છે કે વધારે પડતા તાપમાનો ઊંચા જાય છે, કોન્ક્રીટના જંગલો થતા જાય છે અને વૃક્ષ ઘટતા જાય છે. દરેક વ્યક્તિ પોતાના જીવન દરમિયાન દર વર્ષે 4 વૃક્ષ વાવે એ જ આપણા સમાજ માટે હિતમાં છે. એટલે દરેક વ્યક્તિ છે એ વૃક્ષ વાવવાનો આગ્રહ રાખજો. જો આપણે વૃક્ષ જેવી રીતે ઘટી રહ્યા છે અને નવા વૃક્ષનું વાવેતર નહીં કરીએ, નવા વૃક્ષ ઉછેરશું નહીં, તો આવનારા સમયમાં હજુ પણ તાપમાન પણ વધશે, વરસાદને ઠંડી પણ અનરેગ્યુલર થઈ જશે. અને એક પ્રકારે કહી શકાય કે જો વૃક્ષોની સંખ્યા અત્યારે જે પ્રમાણે ઘટતી જાય છે એ પ્રમાણે જો આપણે નવા વૃક્ષ નહીં લગાવીએ તો આવનારા સમયની અંદર માનવ સભ્યતાએ પૃથ્વી ઉપર જીવવું પણ અઘરું થઈ જશે. એટલે દરેક સભ્ય સમાજને મારી અપીલ છે, વધારેમાં વધારે વૃક્ષ વાવવાનો પણ આગ્રહ રાખજો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને આપણા કોમેન્ટ બોક્સની અંદર Facebook પેજની લિંક આપેલી છે એ Facebook પેજને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.